Hello friends, good morning. છેલ્લા કેટલાય દિવસથી હું Ola Uber અને રેપિડોની હડતાળના વિડીયોઝને બધું જોઈ રહ્યો છું. લોકો અમુક જગ્યાએ લોકો દાદાગીરી કરે છે, અમુક જગ્યાએ લોકો સાથ સહકાર બી આપે છે અને અમુક જગ્યાએ ક્યાંક જબરદસ્તીથી બંધ કરાવવામાં આવે છે. આ લોકોને હું ખાલી સલાહ સિવાય કંઈ આપી શકું એમ નથી. સાહેબ, તમે લોકો જેટલી બી હડતાળ કરશો ને એનાથી Ola Uber કે રેપિડોને કંઈ ફરક નહીં પડે. પડશે તો તમને લોકોને પડશે, તમારા પરિવારને પડશે અને તમારા ઘર ચલાવવામાં તમને તકલીફો પડશે. હા, જે લોકો પૈસે ટકે સંપન્ન છે, જેની 10-10 ગાડીઓ દોડતી હોય Ola Uberના રેપિડોમાં, એ લોકોને કોઈ ફરક નહીં પડે. પણ જે લોકો પોતાની પહેલી ગાડી લઈને જે હપ્તા ભરવાના એ ફાંફા પડતા હોય છે ને, એવા લોકોને જરૂરથી ફરક પડશે. જે લોકોના બાળકો સ્કૂલમાં ભણતા હોય છે એ લોકોને ફીસ ભરવામાં ફરક પડશે. Ola Uber અને રેપિડોમાં એક પૈસાનો કોઈને ફરક પડવાનો નથી. જુઓ, એક બીજી મફતની સલાહ આપું. આજે તમે લોકો Ola Uber રેપિડો કેમ ચલાવો છો? કારણ કે તમે ભણ્યા નથી. ભણ્યા હોત ને કદાચ તો કદાચ આ ધંધો ના કરતા. બીજી વસ્તુ એવું છે, ભણેલા ગણેલા અને ઘણા બધા એવા લોકો છે કે જે Ola Uber રેપિડો ચલાવે છે કારણ કે એમને કોઈ જગ્યાએ યોગ્ય નોકરી નથી. હવે નોકરી નથી એટલા માટે એ લોકો કામ કરે. ઘર તો ચલાવવું પડે ને, દરેકને ઘર ચલાવવાનું હોય. તમે તમારા બાળકોનું ભવિષ્ય અંધકારમાં મૂકવા જઈ રહ્યા છો, કારણ કે આજે તમે તમારા બાળકોના કેટલા Ola Uberના રેપિડોના ડ્રાઈવર એવા હશે કે જે એવું ઈચ્છતા હશે કે એમના બાળકો પણ આ જ ધંધો કરે વારસાગત. કોઈ નહીં સાહેબ, એક વ્યક્તિ એવો નહીં હોય કે જે એવું અંદરથી ઈચ્છતો હોય કે મારા બાળકો પણ Ola Uberના રેપિડો ચલાવે. એ લોકો આ બધી મહેનત એટલા માટે કરે છે કે એમના બાળકો ભણી ગણીને આગળ જાય. હવે તમે ધંધો જ બંધ કરી દેશો તો ફીસ ક્યાંથી ભરશો? ફીસ નહીં ભરો તો તમારા બાળકને ભણવામાં કેવી તકલીફ પડશે? એક તમારી જીદ, ખોટી જીદના કારણે તમારો ઘર પરિવારને બધા દુઃખી થાય છે અને એ લોકોને તકલીફ પડશે. ઓપ્શન આવે છે Ola Uber કે રેપિડો, તમને કંઈ તલવાર લઈને કે ચક્કુ લઈને નહીં કહેતું કે આ ટ્રીપ પડી તમારે લેવી જ પડશે. તમારી મરજી હોય તો લો, ના મરજી હોય તો ના લો, તમને ના પોસાતું હોય તો ના લેવાય. પણ જેને કામ કરવું છે, જેને હપ્તા ભરવાના છે, જેને ધંધો કરવો છે, એને તો ધંધો કરવા દો. તમે ખોટી દાદાગીરી કરીને શું સાબિત કરવા માગો છો એ ખબર નથી પડતી. હા, તમે એમ કહો કે ભાઈ તારું લે તું આજે Ola Uber ના ચલાય, 1000 રૂપિયા હું આપે, આપવાની તૈયારી છે તમારી? જો તમે કોઈને 1000 રૂપિયા આપી શકતા નથી તો કોઈના 1000 રૂપિયા પકડીને કેમ બેઠા છો? તમે ધંધો આપી નહીં શકતા કોઈને તો કોઈનો ધંધો રોકીને તો ના બેસાય ને. આ માત્ર ને માત્ર મારું દુઃખ વ્યક્ત કરું છું. કોઈને કશો ફરક પડતો નથી. ફરક પડશે તો જે તે વ્યક્તિને પડશે. Ola Uberને તમારે બાયકોટ કરવું હોય, બોયકોટ કરવું હોય તો એવી રીતે કરો કે એની ટ્રીપ ના લો ને. તમને જે ભાવ નથી પોસાતો એ ટ્રીપ તમે લેવાનું બંધ કરી દો ને. તમે શું કામ આટલી બધી માથાકૂટ કરો છો બીજા ડ્રાઈવરો જોડે ને શું કામ તમે કોઈને દાદાગીરી કરી રહ્યા છો?
મને એક સમજાતું નથી. તમે તમારા પરિવારનું ભવિષ્ય અંધકારમાં લઈ જઈ રહ્યા છો, તમે તમારી પોતાની પગ ઉપર કુહાડી મારી રહ્યા છો અને જિંદગીમાં ક્યારેય આગળ નહીં આવો. જો તમારે સરખી રીતે કામ કરવું છે, સરખી રીતે ધંધો કરવો છે, તમારા પરિવારનું પોષણ કરવું છે, તો સાહેબ ધ્યાનથી કામ કરો. જે કરે છે એને કરવા દો. તમારી પાસે ઢગલો રૂપિયા હોય તો તમે તાર ઉડાવો. હું તો કહું છું, ઢગલો રૂપિયા હોય તો ઉડાવો. તમારા બીજા જે ડ્રાઈવર મિત્રો હોય એને મદદ કરો. એને કામ શું લેવા એનું રોકીને બેઠા છો, મને એ સમજાતું નથી. અને અંતમાં એક જ વસ્તુ કહીશ કે જો તમે તમારા ભવિષ્યને અત્યારે રોકી દેશો ને, તો તમારું ઘર દસ દસ આમ કહેવાય કે ભાઈ નથી કહેતા કે આપણો ભારત દેશ આટલો પાછો ગયો, આટલો પાછો ગયો, એનું કારણ આવું બધું જ છે. તમે આગળ લઈ જવાની મહેનત કરો ને, પાછળ લઈ જવા માટે શું કરવા મહેનત કરો છો? તમે કામ કરો, તમને પોસાય તો કરવાનું, ના પોસાય તો નહીં કરવાનું. તમે વિરોધ એવો કરો ને કે જેમાં તમને બહુ ઓછા પૈસા મળે છે, એ ટ્રીપ તમારે એક્સેપ્ટ કરવાની નહીં. જખ મારીને ઓલા ઉબેર એની અંદર ટીપ એડ કરાવે છે અને પછી તમને ટ્રીપ મળે છે. જેને પોસાય એ લોકો કરે, ના પોસાય એ લોકો ના કરે. પણ તમે દાદાગીરી તો ના જ કરી શકો ને કોઈ બી જ. હે, દાદાગીરી કરીને તમે મેં ઘણા બધા વિડીયોમાં એવું કીધું, ગાંધી ચીંધ્યા માર્ગ. એટલે ગાંધી ચીંધ્યો માર્ગ કોને કહેવાય તમને ખબર પડે છે? હે, તમે તમારું જીવન તો અંધકારમય બનાવી રહ્યા છો, અંધકારમય, અને તમારા બાળકોનું જીવન પણ અંધકારમય બનાવી રહ્યા છો. કદાચ મારા આ વિડીયોમાં લોકો ગાળો બી લખે તો મને કંઈ ફરક નહીં પડે, બરાબર? આ ચોખ્ખું કહી દઉં, મને કોઈ ફરક નહીં પડે. ફરક પડશે તો તમને લોકોને પડશે, તમારા પરિવારને પડશે, તમારા ભાઈ બંધુઓને પડશે અને તમારા ઘરને જ પડશે. મને એક રૂપિયાનો ફરક નહીં પડવાનો. વાત માનવી હોય તો માનવાની, નહીં તો ભાઈ સમજી ગયા ને.